મારું નામ છે જતીન બગડાઈ, દાણાપીઠ વેપારી એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. ગઈ રાતે બે થી અઢી વચ્ચે દુકાનના તાળા અને નકુચા તોડી અને ચોરીનો પ્રયાસ કર્યો છે. બે દુકાનમાંથી વસ્તુ ગઈ છે, પૈસા અને મોબાઈલ. પાંચ હજાર દુકાન, પાંચ હજાર રૂપિયા અને એક મોબાઈલની ચોરી થઈ ગઈ છે. બાકી પ્રયાસ કર્યો છે, ખુલ્લું નથી તાળા. મૂળ વસ્તુ જે આવે છે, આ લોકો એ રોકડ વસ્તુ જ લેવા આવે છે, રોકડ રૂપિયા હોય તે. બાકીને વસ્તુમાં કંઈ રસ નથી, માલમાં કે ભલે પડ્યો એમ. દાણાપીઠમાં ઓછામાં ઓછી સાત દુકાન છે, સાતે સાત દુકાનના તાળા તૂટ્યા છે. એક છે હીરાચંદ ધનજીભાઈ છે, બીજી છે પિતામદાસ ભવનભાઈ, ત્રીજી છે જગદીશ ટ્રેડિંગ કંપની, ચોથી લક્ષ્મણ ટ્રેડિંગ, પાંચમી અંકુર ટ્રેડર્સ અને છઠ્ઠી જયેન્દ્રકુમાર છોટાલાલ. મેં સાહેબ આવ્યો હતા, પીઆઈ સાહેબ એ ડિવિઝનના બોરીસાગર સાહેબ, એમને મેં રજૂઆત તો કરેલી છે કે પેટ્રોલિંગ તમે દાણાપીઠમાં વધારી દો. અમે રજૂઆત કરી એટલે પેટ્રોલિંગ વધારી દે છે. મહિનો બે મહિના રાખે, વળી પાછું પેટ્રોલિંગ ઓછું થાય જેવું એવું આ લોકો ચોરી કરવા આવે છે.